અવારનવાર રખડતા ઢોરને કારણે અકસ્માત થવાની ઘટના બનતી હોય છે, જેમાં અમરેલીમાં રખડતા ઢોર અચાનક રોડ ઉપર આવતા એમ્બ્યુલન્સ સાથે ટક્કર થવાની ઘટના સામે આવી છે. મોટા ગોખરવાળા ગામે અકસ્માત થતા દર્દી અધવચ્ચે રાજળ્યા હતો. અકસ્માત બાદ બીજી 108 બોલાવી દર્દીને અમરેલી ખાતે મોકલવામાં આવ્યો હતો. અમરેલીના બધા જ રોડ ઉપર રખડતા ઢોર હવે ડેરા જમાવવા જોવા મળે છે. અવારનવાર થતા આવા અકસ્માતોને અટકાવવા તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવા ખૂબ જ જરૂરી છે.
અચાનક અમારે ત્યાં દર્દી આવેલું, બીપીનું દર્દી, રહીમભાઈ સલીમભાઈ બલોચ નામનું દર્દી, સલીમભાઈ રહીમ નામનું, એ અમારા સાહેબ ડૉક્ટર સાહેબ એને અમરેલી રિફર માટે રવાના કર્યું. હું ગાડી લઈને રિફર માટે દર્દીને અમરેલી સરકારી હોસ્પિટલમાં મૂકવા જતો હતો, ત્યારે મોટા ગોખરવાળા અચાનક એક ફોર વ્હીલ સામે આવતી હતી ને હું મારી સાઈડમાં જ જતો હતો. અચાનક ખૂટીઓ વચ્ચે આવી જતા અમારી વાહનમાં અકસ્માત થયેલ છે, ડાબી સાઈડમાં વાહનમાં લાગી ગયેલ છે અને દર્દી અંદર સાથે હતું. સાઈડમાં મેં ગાડી ઊભી રાખી ને તાત્કાલિક મેં 108માં ફોન કરી તાત્કાલિક 108 બોલાવી દર્દીને તાત્કાલિક અમરેલી હોસ્પિટલમાં રવાના કરેલ છે.